સિહોર પાંચતલાવડા સરપંચ શ્રી અને સમરસ ગ્રામજનોએ ગામમાં તલાટી મંત્રી મૂકવા તેમજ વિવિધ પ્રશ્નોને લઈને TDO સમક્ષ આવેદનપત્ર પાઠવ્યું.
તો પણ આને પકડી હે તો કે એ ન ઓલું કરે.
ઠરાવ કરો.
પૂરું થઈ જાય. એક ગ્રામ સભામાં ઠરાવ થાય તો એને ગમે એમ કે નિમણૂક કરવી પડે.
એટલે ભાઈ પચીસ હજાર વ્હીકલ લઈને જાત તો તરત મૂકી દે મારે.
હાલો, ક્યાં?
અત્યારે બીજું તો હાલે એમ છે નહીં કાંઈ. હાલો તો તમે અહીં હું અમથા સરપંચ તરીકે તરીકે
એટલે તમને બોલે, તમને પડે.
તમે કીધું કાંઈ બીજું આપણે કાંઈ નથી ને પંચાયતનું એવું કાંઈ કરવાનું તો કહેજો તમ તારે, એવું કાંઈ નથી આપણે તો એની હારે જ.
ના ના, કાંઈ નથી. ના ના.
એની ઝેરોક્ષ છે. પંચાયત આવી ત્યાં તાળું હોય છે, અમારે ધક્કો થાય છે. પછી ફોન કર્યો તો એ બીજા ગામ વહી જાય, ત્યાં ધક્કો થાય. હા હા, પણ તોય ગામ
હાલે જીતર.
ના ના, એમને તમે તમને ભાઈ ફરવાર ભાઈ હું વીડિયો ન લેતા, હું આવું ચાલતા બધું.
એક મહિનાથી રજૂઆત છે. અમારે જે રેગ્યુલર તલાટી હતા એમની બદલી થઈ ગઈ. બાદમાં વાવડીના તલાટી મંત્રીને ચાર્જ સોંપવામાં આવ્યો. એ રેગ્યુલર હાજર રહેતા નહીં અને વારંવાર અહીંયા ફરિયાદ કરી તો એ બપોરે બાર વાગે આવી અને કલાક આંટો મારીને પાછા વાવડી જતા રહે. એટલે એક જ દિવસ અડધો ટકમાં બે દિવસને ગામને હાંસવી લે છે. તો પછી પાછી અમે રજૂઆત કરી તો પણ એનું એ જ પરિણામ. પછી બે દિવસ પહેલાં જ એ બાર એક વાગે આવ્યા અને જે ગામમાં નોટિસ બજવવાની હતી બજવીને જતા રહ્યા. ગામના અરજદારો આવ્યા તો એ વાવડી જતા રહ્યા, એટલે પાછળ વાવડી જવું પડ્યું. તો ત્યાં વાવડી જાય તો એની સાથે પણ ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે. અને બીજી માંગણી એ છે કે હાલમાં અમારી ગ્રામ પંચાયતના ઓરડાની અંદર પાણી ભરાયેલું છે, ઉપરથી પાણી ટપકે છે, જેથી કોમ્પ્યુટર, પ્રિન્ટર અને પંખા બધું બળી ગયું છે. તો હાલમાં ખેડૂતોને જે આજથી ખેડૂત સહાયના ફોર્મ ભરવાના છે વીસી દ્વારા, તો એ કોઈ પણ કામગીરી થઈ શકે એમ નથી. અને મંત્રીનો દાખલો ફરજિયાત છે વાવેતર માટેનો, તો મંત્રી હાજર ન હોય તો ફોર્મ કઈ રીતે ભરી શકાશે? એટલે અમારા સૌ ગ્રામજનોની માંગણી એ છે કે અમને રેગ્યુલર તલાટી આપવામાં આવે અને હાલ અમને અન્ય તલાટી મંત્રી આપવામાં આવે, જેથી અમારી કામગીરી શરૂ થાય. બાદમાં જિલ્લા પંચાયત દ્વારા અમને રેગ્યુલર તલાટી આપવામાં આવે. અમારું ગામ છેવાડાનું ગામ છે અને અહીંયા ધક્કા ખાવામાં બહુ ટાઈમ લાગે છે, લોકો હેરાન થાય છે.
સાહેબ, આપનું શું કહેવા માગો છો?
રેગ્યુલર તલાટી માટે તો હું જિલ્લામાં આ પત્રનું એ જાણ કરું છું ને જો એ તલાટીની તકલીફ પડતી હોય આપણે નવા તલાટી બીજાને ચાર્જ આપી દે, આ ભાઈને ન પહોંચતો હોય તો હું તાત્કાલિક વ્યવસ્થા કરી દઉં.
ઓકે.
એ તો તમારે પંચાવન નાણાં બંધમાં તમારે લેવું પડે. તમે મને આપો દરખાસ્ત એટલે મેં નાણાં બંધમાં લઈ લઈ.
સાહેબ, આપણે પંચાયત તો નવી
તમે એ તો તમને કોઈના પાસે સણોસરા હક આપી દેવું. હે સણો
સાચી છે સાહેબ, પણ દાખલા માટે તો કાંઈ બધાને
ના ના એ તો ના તમને ત્યાં રેગ્યુલર તલાટી તમે સારા તલાટી
અને અમે નવી પંચાયતની માંગણી કરેલી છે, તો એ સાહેબ આપણે એ પણ મંત્રીને કીધું હતું કે ભાઈ તમે સાહેબને દરખાસ્ત આપો.
એ તો તમારે લેખિતમાં સાહેબ રજૂઆત કરી, લેખિતને ક્યારે કરી હતી? હું જોવા આવ્યો એ જ ને તે એ એ રદ થયું છે, કેમ કે ભાઈ બિલ્ડિંગ નવું છે એટલે.
હજુ બે દિવસ, હા, એ પછી પાછી પણ એ પછી ટીડીઓ સાહેબને અમે મળ્યા છીએ અને ટીડીઓ સાહેબે એવું કીધું કે લેટર પેડમાં તમે દરખાસ્ત લખીને આપો.
હમ
તો મંત્રીને કહેવામાં આવ્યું તો પણ એને આ કામગીરી કરી નથી.
કાંઈ વાંધો, તમે હું આપણે નવા તલાટીને બોલાવું છું ને આને જૂનાને નવા તમને વ્યવસ્થા કરી દઉં.
અમે સૌ ગ્રામજનો આજે અહીંયા તાલુકા પંચાયત રેગ્યુલર તલાટી માટે હાજર રહ્યા છીએ. તો ઇન્ચાર્જ ટીડીઓ શ્રી વામનભાઈને અમે રજૂઆત કરી તો એમના દ્વારા બાહેંધરી આપવામાં આવી છે કે આજે જ અમે તમને તલાટી મંત્રી બદલી અને બીજા તલાટી મંત્રીની નિમણૂક કરીએ છીએ. બાકી રેગ્યુલર તલાટી માટે અમે આ તમારો જે આવેદનપત્ર છે તે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી છે.